રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે પાટણ લોકસભા ત્રણના ઉમેદવાર ભરતસિંહ ડાભીનું સોમનાથ મંદિર ખાતે ભવ્ય સ્વાગત અને સન્માન કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે પાટણ લોકસભા ત્રણના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીને જીતાડવા માટે રબારી સમાજનું સંમેલન યોજાયું. સાથે સાથે અન્ય સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સોમનાથ મહાદેવ મંદિર ખાતે સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ લોકસભા ત્રણના ઉમેદવાર ભરતસિંહ ડાભી, રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દશરથજી ઠાકોર, માલધારી સમાજના આગેવાન અરજણભાઈ રબારી, ગોવાભાઈ રબારી કોલ્હાપુરવાળા, માધાભાઈ રબારી પૂર્વ પ્રમુખ અને રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ લગધીરભાઈ ચૌધરી, જિલ્લા બાંધકામ પૂર્વ ચેરમેન ભરતભાઈ ચૌધરી અને રમેશભાઈ ઠક્કર અને ડોક્ટર દેવજીભાઈ પટેલ, સુરેશભાઈ ઠાકોર, રામભાઈ આહિર અને અન્ય મહાનુભાવોની પરિસ્થિતિની અંદર કોલ્હાપુર ગામે આવેલ સોમનાથ મંદિર ખાતે પાટણ લોકસભાના ત્રણના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીને જીતાડવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. તો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને એકી અવાજે ભરતસિંહ ડાભીને વિજયી બનાવવા અપીલ કરવામાં આવી હતી અને જંગી બહુમતીથી જીતે તેઓએ લોકોને અલગ અલગ નેતાઓ દ્વારા પ્રવચન આપવામાં આવ્યા હતા.